माँ, मैं मोरक्को से आया हूँ आपका आशीर्वाद लेने के लिए। मोरक्को, वो स्पेन के पास में है मोरक्को, अफ्रीका और यूरोप के अंदर आता है। तो मैं वहाँ रहता हूँ, वहाँ जॉब करता हूँ। तो वहाँ से मैं इधर आया हूँ, दर्शन करने आया हूँ। तो माँ आपका आशीर्वाद चाहिए।
આશીર્વાદ આશીર્વાદ.
माँ बस कृपा रहे आप, माँ बस आपकी कृपा करिए।
હા,
Amratbapani Masani Meldi માની જય. માતા, મેં માનતા માની હતી કે મને VISA મળી જાય. બહુ જ પ્રયત્ન કરેલો, અમે પૈસાથી બી હારી જતા હતા, પણ તમારા જ પ્રતાપે આજે મને U S એનો VISA મળ્યો છે. માતા, માતા, હું ત્યાં એકલી જઈ રહી છું ભણવા માટે. માતા, મને આશીર્વાદ આપજો કે હું ભણીને પ્રગતિ કરું. મને આશીર્વાદ આપજો, મારા ડગલે ને પગલે મારા જોડે રહેજો. મારી માતા, મારી જોડે રહેજો.
નહીં તો
હા, સાચી વાત છે. હજી તો મારી મારી ટિકિટ કરવાની બાકી છે. માતા, મારે તમને પૂછવું છે કે હું કઈ તારીખની ટિકિટ કરાવું ને હું ક્યારે જઉં? તમે કહેશો એ પ્રમાણે હું પાછી બી આવીશ તમારા દર્શન કરવા.
ભલે, હું તો ફરીને આવીશ, તું ફરી આય.
તો હું કહું છું કે તમે મારા હાટું ચલો ત્યાં ફરવા. હું જેટલો સમય ત્યાં ભણું અને ઉદ્ધાર કરું, મારું પ્રગતિ કરું, ત્યાં સુધી તમે મારા જોડે રહો હંમેશા માટે.
બોલો, તારા જોડે મારે આવવું પડે તો અહીંયા અહીં પટેલ શું કરે? કઈ નહીં, જાઓ, પાંચ વર્ષ પછી આવજો પાછા.
બસ માતી, આશીર્વાદ આપજો માતા.
ભલે, પાંચ વર્ષે પાછા આવજો એમ કહું છું.
હા, આવીશ માતા. કઈ તારીખે જઉં?
એકથી દસમાં જજે, ગમે ત્યારે, ગમે ત્યારે જાય ને, એકથી દસમાં જ જજે.
એક
તો પછી અને મને યાદ કરજે તોય ત્યાં આવીશ.
માતા, હા માતા, મારે ડગલે ને પગલે સવારમાં ઉઠતા ને ઊંઘતા પહેલાં બસ ખાલી તમને જ યાદ કરું છું.
ફોટોસ, માર ફોટોસ, માર ફોટોસ છે ક્યાં?
હા, છે. ઘરે મંદિર પાસે મૂકેલો છે.
સારું, તારી પાસે રાખજે.
હા માતા.
જે કંઈ ફરિયાદ હોય ને, જે કંઈ મનની ફરિયાદ હોય ને, એ રાત્રે ફોટે કરી દેજે.
હા માતા.
હો, હું દરેકની જગ્યાએ ફોટામાં છું ને માળામાં છું, પેલામાં છું ને તારામાં છું.
હા, હા માં. હા માં, આશીર્વાદ આપજો મારી માં.
ભલે ભલે, પાંચ વર્ષે પાછી આવજે, તને એમ કહું છું.
હા માતા.
છ વર્ષે ના થઈ જાય હો.
ના, પાંચ વર્ષે પાછી આવીશ.
હા, પાંચ વર્ષે પાછી આવજે.
હા.
ભલે જા, મારા આશીર્વાદ, આનંદ કર હો, અને ભૂલી જીવનમાં પડતી નહીં.
હા માતા,
શું કીધું?
ભૂલી જીવનમાં પડું નહીં.
હા, જીવનમાં ભૂલી ના પડતી એમ હો.
હા મા હા માતા.
ભલે, મારા આશીર્વાદ છે, સુખી થા, આનંદ કર.